આગામી 27 જૂનના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે પોલીસ દ્વારા બુલેટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેક્ટર 1 જેસીપી અને જગન્નાથ મંદિરના મહંત દ્વારા લીલી ઝંડી બતાવી બુલેટ માર્ચ શરૂ કરાવવામાં આવી હતી, જેમાં પીઆઈ, પીએસઆઈ સહિત 100થી પણ વધુ પોલીસ કર્મીઓએ બુલેટ બાઇક પર રથયાત્રા રૂટ પર પેટ્રોલિંગ કર્યું હતું. બુલેટ પેટ્રોલિંગ બાદ પોલીસ દ્વારા એકતા મેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ કોમના લોકો વચ્ચે કોમી એકતા રહે તે માટે ક્રિકેટ મેચ રમાડવામાં આવશે. અમદાવાદ શહેરમાં યોજાનાર રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર એક્શન મોડમાં આવી ગયા છે, ત્યારે ગુનેગારોને પાઠ ભણાવવા માટે કમિશનરે એક જ દિવસમાં 24 ગુનેગારોને પાસા કરીને રાજ્યની જુદી જુદી જેલોમાં રવાના કર્યા છે, જ્યારે 10 જેટલા માથાભારે તત્વોને તડીપાર કરી દીધા છે. પીસીબી દ્વારા 24 ગુનેગારો સામે પાસાની ફાઇલ તૈયાર કરાતા કમિશનરે તમામને પાસા હેઠળ જેલ હવાલે કર્યા છે, જ્યારે પોલીસની વર્દી પર દાગ લગાડતા પોલીસ કર્મીઓ સામે પણ પગલાં લેવાની કવાયત ચાલી રહી છે. અમદાવાદમાં આવેલી કીપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ નામની કંપનીના ડાયરેક્ટરોએ કંપનીમાં એજન્ટ અને ગ્રાહકો પાસેથી 1.37 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું, જેમાં કંપનીએ ઊંચું વળતર અને લોભામણી લાલચ આપીને એજન્ટ અને ગ્રાહકો પાસેથી 2014થી 2017 દરમિયાન રોકાણ કરાવ્યું હતું, જે બાદ મુદત પાકતા ડાયરેક્ટરો ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયા હતા. આ કંપનીમાં ડાયરેક્ટર તરીકે સૌરભ પરીખ, પ્રકાશ પ્રજાપતિ, વિક્રમસિંહ તોમર અને પરીક્ષિત પટેલ છે. ત્યારે આ અંગે એજન્ટે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.